Chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ઝાબ ગામે ઉચ્છ નદી પર નવીન પુલની બાજુમાં બનાવેલ ડાયવર્ઝન ધોવાઈ જતા આસપાસના વીસથી વધુ ગામોના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એજન્સી દ્વારા છ કરોડ રૂપિયાના ખર્ચે નવીન પુલ બનાવવાની કામગીરી ચાલી રહી છે. પુલ તૈયાર ન થાય ત્યાં સુધી અવરજવર માટે તેની બાજુમાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તાજેતરમાં વરસાદના કારણે આ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. આ રસ્તો આ વિસ્તારના ગામોની જનતા માટે રોજિંદા અવરજવર માટે અત્યંત મહત્વનો છે. ખેતીના કામ હોય કે જીવન જરૂરી ચીજોની ખરીદી, ગ્રામજનોને વારંવાર આ રસ્તાની અવરજવર કરવી પડે છે. હવે ડાયવર્ઝન તૂટી જતા લોકોને આખું ગામ ચક્કર ફરીને લાંબા રસ્તે જવું પડે છે. તાજેતરમાં માટી કામ કરી ટુ વ્હીલર માટે રસ્તો ચાલુ કરવામાં આવ્યો છે, પરંતુ તે પણ જોખમરૂપ દેખાઈ રહ્યો છે. ડબલ સવારી પણ આ રસ્તા પરથી પસાર થઈ શકાતું નથી. પુલ બનાવવાની કામગીરી ઓછામાં ઓછી દોઢ વર્ષ જેટલી ચાલે છે. કેટલીક વખતે અઢીથી ત્રણ વર્ષ પણ લાગી જાય છે. આ વિસ્તારની જનતાની માંગ છે કે તંત્ર આ ડાયવર્ઝનને વહેલી તકે રિપેર કરે અને પુલની કામગીરી ઝડપથી પૂર્ણ કરાવે.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.